સો હેલો, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. નમસ્કાર, સૌથી પહેલાં દરેકનું આજના વિડીયોમાં સ્વાગત છે. આજે મારી પાસે ગાડીઓ આવી છે, એમાં પણ કઈ ગાડીઓ તમને ખબર છે? આજે આપણી પાસે આવી છે સેકન્ડ હેન્ડ ગાડીઓ, ઇકો. ઇકો એટલે કે કઈ કઈ ઇકો? અલગ અલગ પ્રકારની ઇકો, બે હજાર પંદર, ચૌદ, તેર, અલગ અલગ મોડલ છે અને વસ્તુ પણ એકદમ સારી, ઘરની અને મસ્ત. ચાલો આજે આપણે વિડીયોની શરૂઆત કરીએ. જે કોઈને ગાડી પસંદ હોય, ઇકો ગાડી, આ વિડીયોમાં હું ફક્ત ને ફક્ત ઇકો જ ગાડી બતાવવાનો છું, એના સિવાય બીજી કોઈ ગાડી નથી બતાવવાનો. અને જે વસ્તુ બતાવીશ ને એ વસ્તુ એકદમ મસ્ત હશે, વસ્તુ લેવા લાયક, જૂની સેકન્ડમાં પણ એકદમ મસ્ત વસ્તુ. ચાલો ફટાફટ હું તમને બતાવું, એ જોઈએ તો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ ગાડી તમને પસંદ આવી હોય, વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને તમે મોકલી શકો છો, હું વાત કરાવીને તમને એ ગાડી અપાવી દઈશ. હવે આપણે ગાડીથી શરૂઆત કરીએ ઇકોથી. તો હવે તમારા માટે લાવ્યો છું આ ઇકો. આ ઇકો તમે જોઈ શકો છો, આ બે હજાર ઓગણીસ મોડલ. આની કિંમત રાખેલી છે ચાર લાખ એકસઠ હજાર રૂપિયા. પેટ્રોલ સીએનજી છે. આ જે ઓનરને વેચવાની છે એ ઓનર અમદાવાદથી છે. પેટ્રોલ સીએનજીવાળી અને સોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. તમને આ ગાડી પસંદ હોય અને આ ગાડી લેવા માગતા હોય તો શું શું આમાં પ્રોબ્લેમ છે કે નથી એ તમને બતાવી દઉં. આ ગાડીના ટાયરો સરસ છે, ટાયરો ચારે ચાર કમ્પ્લીટ છે. પછી ઇન્સ્યોરન્સ આમાં પતી ગયો છે એ પણ બતાવી દઉં. ઇન્સ્યોરન્સ નથી અને સો ટકા ટાયરો તો કમ્પ્લીટ છે. અને હા, કે આ કેટલા કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડીની સીટના કવર અંદરથી બધી રીતે મસ્ત છે મિત્રો, તમારા માટે સારી રહેશે, સરસ છે અને બેસ્ટ કન્ડિશન છે. આ ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. જો તમારે લેવી હોય અને આ ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કહી શકો છો. જુઓ ગાડી કેવી લાગે છે, સૌથી સારી, સૌથી બેસ્ટ અને ગુડ કન્ડિશનવાળી કહેવામાં જઈએ ને તો આવી ગાડી તમને ક્યાંય જોવાય નહીં મળે. તમને આ ગાડી પસંદ હોય અને આ ગાડી તમારે લેવી હોય તો લેવા માટે તમે મને વાત કરી શકો છો. મસ્ત કન્ડિશન, સારી વસ્તુ છે અને તમને પસંદ આવશે મિત્રો. ગાડીનો ભાવ ભાવ કમ્પ્લીટ છે, મોડલ પણ ઊંચું છે. તો આ ગાડી લેવી હોય તો તમે મને આખી ડિટેલ પછી આપવાનો છું, આ કોન્ટેક્ટ કરજો. હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી બે હજાર સોળ મોડલ છે. આ ગાડીની કિંમત કેટલી રાખેલી છે? આ ગાડીની કિંમત છે બે લાખ ત્રણ લાખ પચીસ હજાર, બે લાખ નહીં, ત્રણ લાખ પચીસ હજાર. સીએનજી છે, ફાઇવ સીટર છે, ઇકો. ભાવ એક જ રહેશે, અમદાવાદમાં મળશે. ગાડી તમે જુઓ. હવે ગાડીની ફૂલ જાણકારી આપી દઉં. ચુમ્મોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. બે હજાર સોળ મોડલ, બે હજાર સોળ કયું? બે હજાર સોળ મોડલ, હા, અને ત્રણ લાખ પચીસ હજારમાં વેચવાની છે. પછી ફર્સ્ટ ઓનર, ઇન્સ્યોરન્સ ચાલુ છે, પેટ્રોલ સીએનજી, લોક કમ્પ્લીટ છે, ટાયરોય નવા છે.
તમારા માટે આ ગાડી પણ કમ્પ્લીટ રહેશે. સીટના કવરો તમે જોઈ શકો છો, અંદરથી જોઈ શકો છો. જો તમને આ ગાડી અનુકૂળ આવે અને એકદમ ઠીક લાગે, તમારા માટે ઠીક લાગે, તો તમે આગળ વાત ચલાવી શકો છો અને તમે કહી શકો છો કે લેવી છે કે નહીં. વસ્તુ સારી હોય તો બતાવું છું અને ખરાબ હોય તો નથી બતાવતો. તોય પણ તમને ના પસંદ આવે તો તમે કંઈ નહીં લઈ શકતા. પણ જોવામાં શું જાય મિત્રો? તો આ ગાડી મસ્ત છે. આ ગાડી પણ તમારે લેવી હોય તો વાત કરી શકો છો. જોઈ શકો છો, આગળ પાછળથી મસ્ત છે. હવે બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આની કિંમત રાખેલી છે ચાર લાખ પાંત્રીસ હજાર રૂપિયા. મોડલ છે બે હજાર અઢાર, first owner, full insurance, petrol, C N G અને હા, એકદમ નવી છે. કંપની કલર છે, નવા ટાયર, બધી રીતે સારી, સીટના કવર, પછી એન્જિન બધું સારું છે. આમાં આમાં કંઈ પ્રોબ્લેમ નથી. હા, આ ગાડી છે એ મસ્ત છે અને ઊંચું મોડલ છે. ઊંચા મોડલમાં તમને ચાર પાંત્રીસમાં પડે છે. હવે તમને એમ વિચારો છો કે નવી લાવી સારી, પણ આ પણ ભાવ ઓછો થઈ શકે છે. ફિક્સ રેટ નથી. બે ત્રણ હજાર, પાંચ હજાર, દસ હજાર પણ ઓછા થઈ શકે છે. તો તમારે લેવી હોય તો તમે મને વાત કરી શકો છો. જેને લેવી હોય કોન્ટેક કરો, ફોન કરો અથવા સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરો. ચાલો, હવે આપણે બીજી ગાડી જોઈએ. એ પણ ગાડી તમારે જોઈએ અને એ પણ લેવી હોય તો તમે મને કહેજો. મસ્ત કન્ડિશનવાળી હવે બતાવવાનો છું બીજી. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે આ ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, મારુતિ સુઝુકી ઇકો. આની કિંમત રાખેલી છે ત્રણ લાખ પાંત્રીસ હજાર. સીએનજી છે, અમદાવાદની છે. અને આ ગાડી તમારે જોઈએ તો આ ગાડીની હવે જાણકારી આપું. આ સીએનજી છે, ફાઇવ સીટરવાળી, વ્હાઇટ કલરની છે. હવે આ કઈ કેવી ગાડી છે, જોવામાં કેવી છે, પછી અંદરથી બધું કેવું છે, તો એ પણ કહી દઉં. તો જુઓ, આ ગાડી જે નોર્મલ હોય એની રીતે જ છે. કેમ કે આ ગાડી છે એ કોઈ ફેરીમાં બેરીમાં ફરેલી વસ્તુ નથી. આ ગાડી ઘરથી કાઢેલી છે અને ઘરની વસ્તુ છે, એટલે તમને પસંદ આવશે એવી ગાડી છે. જોઈ શકો છો તમે. તો પણ તમને એવું લાગે કે લાંબો રૂટ ફરેલો હોય તો તમે આવીને ચેક કરી શકો છો. તમને પસંદ હોય, ના પસંદ હોય તો નહીં લઈ શકો છો, પણ વસ્તુ સારી છે, લાગે છે બેસ્ટ કન્ડિશન. અને મારે તમને જે સારું સારું હોય એ બતાવું છું, બીજું કંઈ હોતું નથી આમાં. તો આ ગાડી પણ પસંદ આવી હોય તો તમે મને કહેજો. જેટલી જાણકારી આપી હતી, ડિટેલ આપી હતી, એટલી મેં તમને બતાવી. વધારે ડિટેલ આપી નથી તો પછી કેવી રીતે બતાવું? હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. હવે આ ગાડી જુઓ. આ ગાડીની કિંમત ત્રણ લાખ પાંચ હજાર રૂપિયા, બે હજાર ચૌદ મોડલ, વડોદરાની છે. અને હા, કે આ એકદમ મસ્ત ગાડી છે, સૌથી સારી, ફર્સ્ટ ઓનર છે. અને હા, કે આ ગાડી લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. જોઈ શકો છો. હવે આ પેટ્રોલ સીએનજી બંને છે, લગભગ પેટ્રોલ સીએનજી હશે જ. અને આ ગાડી તો એકદમ ઘરની ગાડી છે. અને હા, કે આ ફેરામાં ફરેલી પણ નથી. આ ઘરની ગાડી છે, સાચવેલી સંભાળેલી ગાડી. જોઈને તમને ખબર ના પડે કે કેવી ગાડી છે, ફરેલી છે કે નથી. તો આ ગાડી તમારા માટે સરસ રહેશે. તો આટલી ગાડીઓમાંથી કોઈ પણ ગાડી પસંદ આવી હોય તો લેવા માટે તમે મને કહેજો.